અમદાવાદ પૂર્વથી કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા છે. અમદાવાદ પૂર્વથી ગીતાબેન પટેલને ટિકિટ આપી છે. ભાજપે હજુ ઉમેદવારની જાહેરાત નથી કરી. અમદાવાદ પૂર્વથી ગીતાબેન પટેલ ચૂંટણી લડશે. મહત્વપૂર્ણ સમાચાર, પાસ કન્વીનર રહી ચૂક્યા છે Geeta Patel અને હાર્દિક પટેલના સમર્થક અને પાસ કન્વીનર Geeta Patel અમદાવાદ પૂર્વથી કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી રહ્યા છે. જાવેદ સૈયદ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. જાવેદ, અમદાવાદ પૂર્વથી કોંગ્રેસે ગીતાબેન પટેલને ટિકિટ આપી છે, શું કહેશો? સ્થાનિક વિસ્તાર પર શું માહોલ ગીતાબેનને લઈ?
અમદાવાદનો પૂર્વ વિસ્તાર કોંગ્રેસની જે ટિકિટ હતી ત્યાં ક્યાંક ને ક્યાંક અસમંજસ હતી, ત્યારે હવે ક્લિયર થઈ ગયું છે, ગીતાબેન પટેલને કોંગ્રેસમાંથી લડાવવામાં તેમને ટિકિટ મળી છે. સીધા તેમના સાથે વાત કરીશું. ગીતાબેન, જે અસમંજસ હતી, લોકો ચૂંટણી લડવા કયા મુદ્દાઓ લઈને લોકો વચ્ચે અને સમાજ વચ્ચે જશો?
જો સૌથી મોટો પ્રશ્ન જ્યારે વિસ્તારનો હોય, શહેરનો હોય કે રાજ્યનો હોય કે દેશનો હોય, સૌથી મોટી સમસ્યા છે જ્યારે હોય તો એ સમસ્યા સૌથી મોટી છે શિક્ષણની, બેરોજગારી, આરોગ્યની. આ મુદ્દાઓ લઈ અને લોકો વચ્ચે જવાના છે અને લોકોની સાચી વાત કરું છું, ફેકમ ફેકમાં નથી માનતા, સાચી વાત કરી અને લોકો વચ્ચે જવાના છે ને આ મુદ્દાઓ મુખ્ય મુદ્દાઓ રહેવાના છે. કારણ કે પૂર્વ વિસ્તારથી હું આવું છું ને પૂર્વ વિસ્તારમાં મારો જન્મ થયો છે, હું અહીંયા મોટી થઈ છું અને પૂર્વ વિસ્તારના ખૂણે ખૂણેથી હું વાકીફ છું કે સામાન્ય વર્ગ રહે છે પૂર્વ વિસ્તારની અંદર. મહાનગરપાલિકા તો કહેવાય છે, પણ લોકોને જોઈએ એટલી ફેસિલિટી નથી મળતી. ત્યારે જ્યારે લોકોની સમસ્યાઓ લઈ અને લોકોના વચ્ચે જવાની છું.
જે પૂર્વ વિસ્તાર કે દિગ્ગજ નેતાઓ ભાજપમાંથી તેમના સામે લડશો તો કઈ રીતે પડકાર હશે?
જો દિગ્ગજ નેતા, કશું દિગ્ગજ નેતાઓ નથી હોતા, માત્ર ફિલ્મ સ્ટારો ઉતારે છે અને મિમિક્રી કરીને જતા રહે છે. ખાલી વાતો, વાયદાઓ, ફેકમ ફેક, આ બધી ખોટી વાતો કરીને લોકોને ભરમાવી અને એકવાર હાથ ઊંચા કરીને હલાવીને જતા રહે છે. અને અમે તો લોકો વચ્ચે રહેવાવાળા લોકો છીએ. એક સામાન્ય કહેવાય ને, લોકો વચ્ચે રહી અને સામાન્ય લોકોની વાત કરવી છે અને લોકોના મુદ્દાઓ સાથેની વાત કરવી છે અને લોકો વચ્ચે જવું છે.
બેન, પહેલાંથી રાજકારણમાં આવો છો તો ક્યાંક ને ક્યાંક સમાજમાં બી વિરોધ હશે, વિરોધનો સામનો જેમ હાર્દિકને કરવો પડે તેવો સામનો કદાચ ક્યાંક ને ક્યાંક કરવો પડશે તો પણ?
જો કદાચ હું માનું છું કે બે પાંચ હજાર રૂપિયા આપીને છોકરાઓને વિરોધ કરીને હાર્દિકને ડેમેજ કરવાના પ્રયત્નો ખૂબ કર્યા છે. અને જ્યારે સમાજની વાત આવે તો સમાજને સાથે રાખી અને જ્યારે હાર્દિક પટેલે કોંગ્રેસની અંદર ઝંપલાવ્યું હતું અને આજે જ્યારે હું કોંગ્રેસની અંદર જઈ રહી છું, હાર્દિકભાઈના પગલે ચાલી રહી છું, ત્યારે હું માનું છું કે સમાજ તો મારી સાથે છે, પણ જ્યારે જ્યારે હું લડાઈ લડી છું, ચાર વર્ષથી જે સંઘર્ષ કર્યો છે, નિડરતાથી લડી છું, લોકો માટે લડી છું, ત્યારે હું માનું છું ત્યારે દરેક લોકો માટે હું લડીશ અને દરેકના પ્રશ્નોને વાચા આપીશ, દરેક માટે લડવા આવી છું.
ગીતાબેન, છેલ્લો સવાલ, કોંગ્રેસને જ કેમ પસંદ કર્યું? તમામ જે પાટીદાર નેતાઓ છે, હાર્દિક કોંગ્રેસ, આપ બી કોંગ્રેસમાંથી જઈ રહ્યા છો.
કારણ કે આપ બધા જોઈ રહ્યા છો અને આપને મને જે લોકો જોઈ રહ્યા છે એને પણ હું કહેવા માંગીશ કે આ માત્ર દાદાગીરી, લુખ્ખાગીરીની પાર્ટી છે, ધમકાવાની પાર્ટી છે. કોંગ્રેસને પસંદ એટલે કરી છે કે હું લોકશાહીને માનું છું, લોકશાહીમાં માનું છું, એટલે એકદમ ફ્રીડમ છે એ પાર્ટીમાં. તમે સ્વતંત્રતાથી બોલી શકો છો, સ્વતંત્રતાથી લડી શકો છો. એટલે આ મેં આ પાર્ટીને પસંદ કરી છે, કારણ કે હું એક આંદોલનકારી છું, ક્રાંતિકારી વિચાર ધરાવું છું, એટલે ચોક્કસ મેં એ પાર્ટીને પસંદ કરી છે.
તો સીધી હતા Geeta Patel. તેમણે ખાસ કરીને જણાવ્યું કે જે પાટીદાર સમાજના જે બી મહિલાઓના જે પ્રશ્નો છે, એજ્યુકેશનના તમામ પ્રશ્નોથી પ્રશ્નોની વચ્ચેથી જઈને તે ચૂંટણી લડવાના મુદ્દાઓને ખાસ કરીને યાદ કરશે.
જી, આભાર જાવેદ માહિતી બદલ. તો Geeta Patel કે જેમણે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો, ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા અને કહ્યું કે સ્વતંત્રતાથી લોકોની લડાઈ લડવા માટે કોંગ્રેસમાં જોડાઈશું.